નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું ભવ્ય સ્વાગત કરું છું. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 8. એમાં વાત કરવાની છે જમીનના પ્રકાર. એની અંદર આજે આપણે વાત કરીએ રણ પ્રકારની જમીન. રણ પ્રકારની જમીન પરીક્ષા માટે આઈએમપી સવાલ કહેવાય. હવે રણ પ્રકારની જમીન જે છે એ કઈ જગ્યાએ જોવા મળે? તો કે ભાઈ રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના સૂકા પ્રદેશો. રાજસ્થાનની અંદર તો રણ પ્રકારની જમીન છે, પણ હરિયાણા અને દક્ષિણ પંજાબના સૂકા પ્રદેશોની અંદર રણ પ્રકારની જમીન કઈ રીતે? તો કે ભાઈ પંજાબની સરહદ પાકિસ્તાનને લાગુ પડે. પાકિસ્તાનની અંદર છે બલુચિસ્તાનનું રણ. ઉનાળાની અંદર જ્યારે વાયવ્ય કોણીય પવનો ફૂંકાય છે ત્યારે એ બલુચિસ્તાનના રણની રેતી ઉડી અને ભારતમાં આવે છે. પંજાબ અને હરિયાણાની ફળદ્રુપ જમીનો ઉપર પથરાઈ જાય છે. એટલે પંજાબ અને હરિયાણાની અંદર પણ રણ પ્રકારની જમીનનું પ્રમાણ વધતું જાય છે. એ સિવાય ગુજરાતનો કચ્છ જિલ્લો, ત્યાં પણ રણ પ્રકારની જમીન છે અને સૌરાષ્ટ્રના અમુક પ્રદેશો, ત્યાં પણ રણ પ્રકારની જમીન આવેલી છે. ખાસ કરીને આ જમીન જે છે એ સૂકી અને અર્ધ સૂકી આબોહવાળા વિસ્તારમાં જોવા મળે છે. જ્યાં એકદમ સૂકી આબોહવા હોય, વરસાદનું પ્રમાણ એકદમ નહિવત હોય, વર્ષમાં માંડ એકાદ બે વખત વરસાદ પડતો હોય, એવા પ્રદેશની અંદર આ સૂકી અને અર્ધસૂકી આબોહવા હોય અને ત્યાં રણ પ્રકારની જમીન જોવા મળે. હવે રણ પ્રકારની જમીન એટલે ફળદ્રુપતા એકદમ ઓછી, ઉત્પાદન ઓછું, આવા લક્ષણો એની અંદર જોવા મળે. રેતાળ જમીન છે, અહીંયા ચિત્રની અંદર તમને દેખાય છે, અને આવી જમીન એકદમ ઓછી ફળદ્રુપ હોય. પણ ઇઝરાયલ જેવી જો કૃષિ પદ્ધતિ અપનાવવામાં આવે, આધુનિક કૃષિ પદ્ધતિ અપનાવવામાં આવે અને સિંચાઈની સગવડો જો વધારવામાં આવે તો ત્યાં જુવાર અને બાજરી જેવો પાક લેવામાં આવે છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ શબ્દ ખાસ ધ્યાન રાખજો કે રણ પ્રકારની જમીન જે છે તેમાં જુવાર અને બાજરી આવા પાક લઈ શકાય, પણ સિંચાઈની સગવડ હોય તો. બાકી આ જમીનની અંદર ક્ષારકણોનું પ્રમાણ વધારે હોય અને જૈવિક દ્રવ્ય એટલે કે પોષક દ્રવ્યનું પ્રમાણ આ જમીનની અંદર ખૂબ એટલે ખૂબ ઓછું હોય છે, એકદમ નહિવત પ્રમાણ હોય છે.
પછી વાત આવે પર્વતીય જમીન. ચિત્રની અંદર તમે જોઈ શકો છો પર્વતીય જમીન એટલે પહાડી વિસ્તાર, જંગલ વિસ્તારમાં આવેલી જમીન. તો હિમાલયની જે ખીણ છે અથવા હિમાલયના જે આવા ઢાળવાળા વિસ્તારો છે, ઢોળાવવાળા વિસ્તારો છે, એવા વિસ્તારોની અંદર આ પર્વતીય જમીન જોવા મળે. 2700થી 3000 મીટરની ઊંચાઈ ઉપર આ પ્રકારની જમીન જોવા મળે છે. પૂર્વની પર્વત શ્રેણીઓ, પૂર્વ ભારત એટલે આ બાજુ પૂર્વ ભારત કહેવાય. અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, આ 7 રાજ્ય જ્યાં આવેલા છે એ વિસ્તારની અંદર બોમ ટેકરીઓ, મિઝો ટેકરીઓ, નાગા ટેકરીઓ, ગારો ખાસી જયંતિયાના પર્વતો છે. આ બધા પર્વત વિસ્તારની અંદર પર્વતીય જમીનો જોવા મળે છે. જમ્મુ કાશ્મીરની અંદર પણ ઘણા બધા પર્વતો છે. ત્યાં જાસ્કર પર્વત છે, ધોલાધાર છે. આવા જે પર્વતો છે ત્યાં, અને હિમાચલ પ્રદેશ તો આખો પહાડી વિસ્તાર છે. ઉત્તરાખંડ, સિક્કિમ, દાર્જિલિંગ, અરુણાચલ પ્રદેશ, આવા બધા રાજ્યોની અંદર પર્વતીય જમીન જોવા મળે છે. અને આ જે પર્વતીય જમીન છે તેમાં દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષો જોવા મળે છે. દેવદારનું જે લાકડું છે એ એકદમ પોચું અને માવાદાર લાકડું હોય છે. રમતગમતના સાધનો બનાવવા માટે આ લાકડું ખૂબ ઉપયોગમાં આવે છે અને કાગળ બનાવવા માટે પણ ઉપયોગમાં આવે છે. એ દેવદારના વૃક્ષો, ચીડ અને પાઇન એના વૃક્ષો આ પર્વતીય જમીનમાં વધારે જોવા મળે છે. એમાં ઉત્પાદન કશું મળતું નથી. પહાડી પ્રદેશ છે, જંગલ વિસ્તાર છે, એટલે એમાં ખેતીનો તો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. જમીનનું સ્તર એકદમ પાતળું હોય છે, અપરિપક્વ હોય છે. અપરિપક્વ એટલે એમાં કોઈ પણ પ્રકારની ફળદ્રુપતા હોતી નથી અને જંગલવાળા ભાગની અંદર આ જમીન આવેલી હોય છે. ત્યાર પછી વાત કરીએ જંગલ પ્રકારની જમીન. તો જંગલ પ્રકારની જમીન એટલે જે વિસ્તારમાં ગીચ અને ગાઢ જંગલો હોય એ વિસ્તારમાં આ જમીન હોય છે. શંકુદ્રુમ જંગલો જ્યાં આવેલા છે હિમાલય વિસ્તારમાં 3000થી 3100 મીટરની ઊંચાઈ ઉપર, જેમ જેમ હિમાલયમાં ઊંચાઈ તરફ જઈએ તેમ શંકુ આકારના વૃક્ષો જોવા મળે. શંકુ આકારના વૃક્ષો જે ડાગલાની ઊંધી ટોપી જેવા વૃક્ષો હોય છે. હિમવર્ષાને કારણે એ વૃક્ષોની ડાળી ઉપર બરફના થર જામી જાય છે અને એને કારણે ડાળીઓ છે એ નીચેની તરફ નમેલી હોય છે, તો એને શંકુદ્રુમ જંગલો કહેવાય.
મધ્ય હિમાલય, યાદ રાખજો, ધોરણ 9ની અંદર તમે હિમાલય વિશે ભણી ગયા છો. હિમાલયના ત્રણ ભાગ પડે છે, એમાંથી મધ્ય હિમાલયના જે તરાઈના ક્ષેત્રો છે, એટલે ઊંડા ઊંડા ખીણવાળા વિસ્તારો છે, ત્યાં જંગલ પ્રકારની જમીન જોવા મળે છે. સહ્યાદ્રી પર્વત, પશ્ચિમ ઘાટ પર્વતનું એક બીજું નામ છે સહ્યાદ્રી પર્વત. પશ્ચિમ ઘાટ પર્વત જે ભારતની પશ્ચિમ સરહદે આવેલો છે અને જે સળંગ છે. તો પશ્ચિમ ઘાટ પર્વતનો જેટલો હિસ્સો મહારાષ્ટ્રમાં આવેલો છે એને કહેવાય છે સહ્યાદ્રી. એ સહ્યાદ્રી પર્વત અને ભારતના પૂર્વ કિનારે તૂટક તૂટક જે પર્વત છે પૂર્વ ઘાટ, ધોરણ 9ની અંદર આ બધું તમે શીખી ગયા છો. તો એ બધા વિસ્તારની અંદર જંગલ પ્રકારની જમીન આવેલી છે. હવે આ જમીન એમાં જંગલોનું પ્રમાણ વધારે છે, સ્વાભાવિક છે. તો વૃક્ષોના પાંદડા ખરતા હોય, એ પાંદડાથી આ જમીન છે ઢંકાયેલી હોય. હવે આ જમીનની ખાસિયત જુઓ તમે, વૃક્ષોના પાંદડા ખરે છે, જમીન ઉપર એ પાંદડાના થર ઉપર થર જામતા જાય છે અને પાંદડા હળે એટલે એ જમીનની અંદર પોષક દ્રવ્યોનું પ્રમાણ વધારે હોય અને પોષક દ્રવ્યોનું પ્રમાણ વધારે છે છતાં અહીંયા ખેતી થઈ શકતી નથી, કારણ કે ભાઈ જંગલ વિસ્તારમાં કોણ ખેતી કરવા જાય? એટલે સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ ઘણું બધું વધારે છે અને એને કારણે જ એ જમીનનો ઉપરનો ભાગ છે એ કાળો બની જાય છે. જમીનમાં જેમ જેમ નીચેની તરફ જઈએ તેમ આ જમીન ભૂરા કે લાલ રંગમાં બદલાઈ જાય છે. તો ભારતમાં તો પહેલેથી જ જંગલોનું પ્રમાણ ઓછું છે, એટલે જંગલ પ્રકારની જમીનનું પ્રમાણ પણ ઘણું બધું ઓછું છે. તો આ જમીન છે ખૂબ એટલે ખૂબ મર્યાદિત ક્ષેત્રો ધરાવે છે અને જંગલ વિસ્તારની જમીન એટલે ચા, કોફી, તેજાના, ડાંગર, ઘઉં, મકાઈ, જવ આવા પાક લઈ શકાય. પણ એ જંગલ પ્રકારની જમીન એમાં ખેતી થઈ શકે એમ હોય એવી અનુકૂળતા હોય તો આ પ્રકારના પાક લઈ શકાય. આસામની અંદર ચાના બગીચા આવેલા છે પહાડી ઢોળાવ ઉપર, એ આપણે જાણીએ છીએ. પછી વાત આવશે દલદલ કે પીટ પ્રકારની જમીન, તો આની પણ નોંધ કરી લેજો. આ પ્રશ્ન પણ પરીક્ષા માટે અગત્યનો છે. જેટલા પ્રશ્નો અગત્યના હશે એ જ હું તમને કહીશ. તો દલદલ એટલે આ નદી છે, નદી પોતાની સાથે પુષ્કળ કાંપ લાવે છે અને કાંપ છે એ નદીના આજુબાજુના વિસ્તારમાં પથરાઈ જાય છે. તો એ કાંપ પથરાવાને કારણે આ દલદલીય જમીન છે એ અસ્તિત્વમાં આવે છે. પણ ચોમાસાની અંદર નદીમાં પાણી વધી જાય ત્યારે આ જમીન છે એ ડૂબી જતી હોય છે.
પણ ઉનાળાની અંદર એ નદીમાં પાણીનો જથ્થો ઓછો થાય ત્યારે એમાં ખેતી થઈ શકે. ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુના સમુદ્ર કિનારાના વિસ્તારો અને બિહારનો ઉત્તર ભાગ, ઉત્તરાખંડનો અલમોડા જિલ્લો, ત્યાં આવી દલદલ કે પીટ પ્રકારની જમીન આવેલી છે. હવે આ જમીનના લક્ષણો કયા? તો કે આ જમીનમાં જૈવિક પદાર્થો અને ક્ષારોની અધિકતા હોય. જૈવિક પદાર્થો એટલે પોષક દ્રવ્યો, કારણ કે નદી છે એ પોતાની સાથે પુષ્કળ કાંપ લાવે છે, પુષ્કળ પ્રમાણમાં કાંપ લાવે છે અને એ કાંપ પથરાવાને કારણે આ જમીનનું નિર્માણ થાય છે. એટલે પોષક દ્રવ્યોની અંદર વધારે છે, પણ જમીનની સાથે સાથે ક્ષાર પણ આવે છે, કાંપની સાથે ક્ષાર પણ આવે છે, એટલે ક્ષારનું પ્રમાણ વધી જાય છે. ફોસ્ફેટ અને પોટાશની ઉણપ જોવા મળે છે, ઘટ જોવા મળે છે. આગળ વાત કરીએ એમ વર્ષા ઋતુ દરમિયાન આ જમીન છે પાણીમાં ડૂબી જાય, કારણ કે નદીની અંદર પાણીનો જથ્થો વધી જાય ત્યારે ડૂબી જાય, પણ ઉનાળાની અંદર કે શિયાળાની અંદર એ નદીની અંદર પાણી ઓછું થાય ત્યારે આ જમીન બહાર નીકળે ને એમાં ખેતી થઈ શકે. તો આનો વિસ્તાર પણ ખૂબ મર્યાદિત છે, ખૂબ ઓછા વિસ્તારની અંદર આ જમીન આવેલી છે. Thank you.